સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા મધ્યમ વર્ગની 13 જેટલી મહિલાઓને સિલાઈ મશીન ભેટમાં આપવામાં આવ્યા છે. સામાજિક કાર્યકર નિશિતા રાજપૂત જે છેલ્લા 17 વર્ષથી જે ગરીબ અને મધ્યમ વર્ગની દીકરી હોય તેમને ભણતર પૂરું પાડે છે. બેટી પઢાઓના સૂત્રને ખરા અર્થમાં તેઓ સાર્થક કરી રહ્યા છે. છેલ્લા 17 વર્ષથી આ બાળકીઓને ભણાવવાનું કામ નિશિતા રાજપૂત દ્વારા કરવામાં આવે છે અને વુમન એમ્પાવરમેન્ટ માટે પણ તેઓ ઘણા બધા કાર્યો કરે છે. મધ્યમ વર્ગની મહિલાઓ કે જે પોતે પૈસા કમાઈ શકે, પોતે પગભર થઈ શકે તેવા પણ પ્રયાસો સામાજિક કાર્યકર નિશિતા રાજપૂત દ્વારા કરવામાં આવતા હોય છે અને તે જ અંતર્ગત આ મહિલાઓ 13 જેટલી કે જેમને સિલાઈ મશીન ભેટ આપવામાં આવ્યા છે. 1,21,000 રૂપિયાની કિંમતના સિલાઈ મશીન આ મહિલાઓને ભેટમાં આપવામાં આવ્યા છે, જેનો ઉપયોગ કરી મહિલાઓ પોતાના ઘરે બેઠા સિલાઈ મશીનનો ઉપયોગ કરી અને કમાણી કરી શકે. દાતાશ્રીના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું હતું. અશોકભાઈ શેઠ અને ભારતીબેન શેઠ જેઓ દાતા છે, તેમની મદદથી સામાજિક કાર્યકર નિશિતા રાજપૂત દ્વારા આ 13 મધ્યમ વર્ગની મહિલાઓને કમાટીબાગ ખાતે સિલાઈ મશીનની ભેટ આપવામાં આવી.
આજે અમે કમાટી ગાર્ડન 13 સિલાઈ મશીન આપી રહ્યા છે. હું જે છેલ્લા 17 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓ અને બેટીઓને ખુશિયાઓના પર કામ કરતી આવી રહી છું, એવી જ રીતે લાસ્ટ હું કહીશ કે 4 યર્સ થશે હું સિલાઈ મશીન માટે હું એવરી યર ટ્રાય કરતી હોઉં છું. મહિલાઓ જે મીડિયમ ક્લાસ ફેમિલીના છે, જે બહાર કામ કરવા નહીં જઈ શકતા અને ઘરે બેસીને એમને સિલાઈ મશીન આવડે છે, તો જે દીકરીઓનું સ્કૂલ ફીસ માટે હેલ્પ કરું છું, એમની જ મમ્મીઓને આજે અમે સિલાઈ મશીન આપી રહ્યા છે કે ઘર બેસીને કામ કરીને એમના ફેમિલીને સપોર્ટ આપી શકે, એમના ફેમિલીને. અને એમાં પણ અમે જસ્ટ નિમિત્ત છે. શ્રી અશોકભાઈ શેઠ અને ભારતીબેન સર શેઠ તરફથી આજે સહયોગ મળ્યો છે સિલાઈ મશીનનો અને એક નિમિત્ત બનીને અમે કામ કર્યું.